તો જો મિત્રો, આપણે તમને વાત કરી હતી એમ, જો અત્યારે ઓટે જે કૂતરું છે આવી ગયું. આપણે જે કહે ને કે નારિયેલની જે ટોપરાની શેષ મૂકી હોય ને એ ખાઈ જાય છે. હવે આપણે ત્યારે જ તમને વાત કરી હતી, કીધું અહીંયા કણે થોડુંક દેર જેવું હોય ને તો રે, બાકી તો આ રીતે જ થાય છે. આપણે જે દીવો કર્યો ને એમાંથી દીવલ પણ પી જાય, કંઈ નક્કી ન રહે. એટલે ઓમ તો દીવલનું કાંઈ વસ્તુ અહીંયા રહે જ નહીં. તો હાલો મિત્રો, ચા પીવી તો આવી જાવ. જો આપણે સ્પેશિયલ ખારો ચા બને છે. કહેવાય ને કે અત્યારે થોડુંક મુશ્કેલ કામ છે ચૂલો જગ્યા, કેમ કે પવન જ એટલો છે. ને જો લીંબુડી છે તો લીંબુડીના પાંદ પણ નાખ્યા, તમને બતાવી દઉં. બ્લેક ટી બને છે એટલે કહેવાય ને કે થોડાક 4-5 લીંબુડીના પાન પણ એડ કરી દીધા છે. તો ચાલો ચા બને ત્યાં આપણે તમને વાત કરીએ એમ બાજુ જીરામાં એક આંટો મારતા આવી, ત્યાં ચા એ પાકી જાય. બાકી જો જાંબુડાના પાંદડા કેટલા ખરી ગયા છે. આ કિયારામાં તો જીરું કંઈ કે ને કે ક્લિયર દેખાય એવું પણ નથી રહ્યું, પાંદડું જ એટલું ખીરું છે. તો હવે અહીંથી આપણે બીજો તોર્યો છે, અહીંથી જઈએ આગળ. તો જો આ જીરું છે અને કંઈક આ રીતનું છે, થોડોક હુકારા જેવાના હિસાબે અમુક છોડવા થોડાક લીલા લાગે ને અમુક કાચા છોડ એમનામ સુકાઈ ગયા ને એવું લાગે. તો અહીંથી ધીમે ધીમે અસર તો શરૂઆત થઈ જાય છે. ને આગળ આપણે તમને વાત કરી તેમ આગળ જઈએ ત્યાં એ બાજુ જતા તો થોડુંક વધુ છે. ને જો એકદમ છાંયો થઈ ગયો આગળ, જો આગળ તડકો છે ને હાલ બાજુ છાંયો હાલ્યો જાય છે, એટલે કે એ વાદળાના હિસાબે એવું થાય. જો ક્લિયર બે ભાગ દેખાય છે દૂર તમે જુઓ એટલે. ને આ બાજુથી પાછો તડકો આવે છે, જો તડકો આવી ગયો. તો આ વાદળછાયા વાતાવરણના હિસાબે બધું ક્યાંય કે આ રીતનું ચાલુ છે. ને અત્યારે ક્યાં કે બધા ખેડૂતોને મેન ટેન્શન તો એ જ છે કે આ રીતે જીરાને એ બધું પાક ઉપર આવી ગયું છે ને વાદળા થાય છે. એટલે મોટામાં મોટું ટેન્શન હજી જો કે આ તો લીધું નથી, પણ ઘણા લોકોએ તો કહે ને કે લઈ અને પાથરા કરીને જે શેરા કે કુંજવા કે તમારે શું કે આપણને કમેન્ટમાં કહેજો. જે જીરાને કહે ને કે ઉંબેરી અને પછી જે મોટો પાથરા ટાઈપ કરે ને એને ઘણા શેરો કે, ઘણા કુંજવું પણ કે. તો એ રીતે લઈને પણ ઘણાએ મૂક્યું છે. તો જો આ આપણે તમને બતાવ્યું હતું એ જાંબુડે ઊભા રહીને કે આ બાજુ થોડોક હુકારાની અસર વધુ છે, તો આપણે એટલે પહોંચી ગયા. આ ભાગમાં વધુ છે, તમને જુઓ દૂર દૂર સુધી સામે જુઓ એટલે ક્લિયર દેખાશે. કેટલા ખબર છે, 8થી 10 ક્યારામાં વધુ જોવા મળે છે. ને પછી જેમ જેમ જાંબુડા ખોર જાય એમ ધીમે ધીમે એ બાજુ પણ અસર છે. ને આ બાજુ એટલું બધું પાછું નથી, ને એના કરતાં પણ સામેના ભાગમાં જો એકદમ જ લીલું લાગે છે. ચાલો એ બાજુ પારિયા જઈને એ બાજુનું બતાવું. તો જો અત્યારે આપણે જ્યાં હાલ્યા જઈએ એમાં તો ધીમે ધીમે થોડો થોડો અસર છે ને હવે પાકતું આવે એવું લાગે, પણ તો આમાં જે થોડુંક વધુ લીલું લાગે જુઓ. તો આમાં બે રીતે વાવ્યું હતું, આ થોડુંક પાછળથી વાવ્યું હતું ને જે અગાઉ વાવ્યું એ તો હાલ બાજુ આપણે તમને વાત કરી એમ ક્યાંય કે ચેન્જ કરી નાખ્યો પાછો બીજો ઓલા તોરિયા આવી ગયા છે. ને અહીંયા કણે વાવ્યું છે લસણ, આ રહ્યું એ લસણ છે. ને આ અગાઉ થોડુંક વાવેલું જીરું. આમાં શું થાય કે પાણી પૂરું ન પડે ને એટલે કંઈક આ રીતના વાવેતર કરે, એટલે પહેલાં આમાં કોરવાણ નીકળી જાય અને ઉગી જાય બરોબર, પછી થોડુંક ખેંચાય તો પણ વાંધો ન આવે, કેમ કે ઉગતું આવતું હોય ત્યારે પછી પાણી વારવું પડે, નકર એમનામ કહે ને કે જે દાણા છે એ ખરાબ થઈ જાય. એટલે આને સરખી રીતે ઉગાડી લીધું. પછી આપણે તમને આગળ જે જીરું બતાવ્યું એ એનું વાવેતર કર્યું હતું. એટલે સામાન્ય 10-15 દિવસનો ફરક તો પડી જ જાય, આગળ પાછળ થઈ જ જાય. ને આ બાજુ સામે તમે જોઈએ શકો, આપણે વાત કરી હતી થોડુંક સુકાઈ ગયું હતું ને એ આજે ઉંબેરી લીધું છે. જુઓ કંઈક આ રીતના પાથરા કરીને મૂક્યા છે એટલે જેથી કરી સુકાઈ જાય જલ્દી. એટલે આ જીરું તો 2-3 દિવસમાં હવે પછી લે એવું થઈ જ જાય છે. અહીંયા કણે પણ થોડુંક ઉંબેર્યું છે, અહીંયા કેમ ઉંબેર્યું એ તો ખ્યાલ નથી, પરંતુ જે સામે જાજુ ઉંબેરેલું રહ્યું ને એ તો સુકાઈ જ ગયું હતું. આપણે આ બાજુ જેમ તમને બતાવ્યું એમ હુકારાનું સુકાઈ ગયું એ રીતે, તો એ એટલું લેવાઈ ગયું છે. અને આ પણ 1-2 દિવસમાં આ પણ લેવું જ પડશે, પરંતુ આ જે થોડાક દિવસ વધુ ટાઈમ લેશે એવું લાગે છે.
તો ચાલો, ચા પીવું હોય તો આવી જાઓ, આપણે પણ હવે જઈએ, ચા પણ પાકી જશે અહીંયા પોગી ત્યાં. તો ચાલો, આપણે તમને બતાવી દીધું એ રીતનું કેમ કે જીરામાં છે. આ થોડુંક પાછળથી વાવ્યું હતું એટલે જે થોડુંક કાચું છે, પરંતુ આગળ જે તમને બતાવ્યું એ સૌથી પહેલાં વાવ્યું હતું. એમાં કેમ કે કોરવાણ ને બીજવાણ જે પાણી આવે બે એ ક્લિયર થઈ ઉગી જાય પછી આનું વાવેતર થયું હતું, એટલે થોડુંક પાછળ છે. એટલે આને તો જે થોડોક ટાઈમ લાગશે, પરંતુ જે આગળ બતાવ્યું ને એ તો હમણાં ટૂંક સમયમાં લે એવું થઈ ગયું. અત્યારે લેવાનું પણ શરૂઆત કરી દીધી, આપણે તો બતાવ્યું એમ. અહીંયા પાણી ચાલુ છે અત્યારે, ઘઉંમાં જાય છે. આ બાજુ ઘઉં છે, તમે જોઈએ તો આપણે બાજરો ને જાહેરની તો વાત કરી છે, પરંતુ આ જાંબુડાના અડીને અહીંયા ઘઉં વાવ્યા છે, તો એ પણ જે થોડાક કાચા છે, થોડાક કહેવાય ને કે પોંક પછી કેવો થાય પછી એ પણ બતાવશું. અત્યારે તો જે નથી એટલા થયા. બાકી જીરું તો આપણે તમને બતાવી દીધું એ બાજુ જઈને. આ જે કાચું છે, પણ તો આગળ આપણે ઓલ બાજુ જે બતાવ્યું એ સુકારાના હિસાબે એવું થઈ ગયું છે.